આ બાજુ આવી જજો એટલે આમ. ભાઈ.
ખેડૂત કે સન્માન में, ખેડૂત કે સન્માન में. માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો. ખેડૂત કે સન્માન में. માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો. ખેડૂત કે સન્માન में, ખેડૂત કે સન્માન में. માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો.
વર્ષે કમોસમી વરસાદ અને જેના કારણે ગુજરાત અને સહિત આપણા વિરમગામ, માંડલ અને દેત્રોજમાં પણ મોટું નુકસાન આવ્યું છે, શું કહેશો?
આપે જોયું હશે કે ગુજરાતભરમાં કમોસમી વરસાદને કારણે પારાવાર નુકસાન ખેડૂતોને થયું છે. લગભગ ખેડૂતોના બધા પાક નિષ્ફળ ગયા છે. એ જ રીતે વિરમગામ મત વિસ્તારના વિરમગામ હોય, માંડલ હોય કે દેત્રોજ હોય, ત્યાંના જે કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો પાક, ચાહે ડાંગર હોય, કપાસ હોય કે અન્ય કઠોળના પાકો હોય, બધા લગભગ નિષ્ફળ ગયા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી તરીકે અમારી માગણી છે કે જેમ યુપીએ સરકારમાં ઇઠ્યોતેર હજાર કરોડના ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા હતા, એમ ખેડૂતોના સંપૂર્ણ દેવા જો માફ કરવામાં સરકાર તરફથી નહીં આવે તો ખેડૂતો દેવામાં ડૂબી જશે. સાથે સાથે આજે જે કંઈ નુકસાન કમોસમી વરસાદના કારણે વિરમગામ તાલુકામાં થયું છે, એ વિરમગામ તાલુકો હોય, માંડલ કે દેત્રોજ તાલુકો હોય કે અમારો નળકાંઠા હોય, એમાં સત્વરે સર્વે કરવામાં આવે અને સત્વરે સર્વે કરીને જે કંઈ નુકસાની ખેડૂતોને થઈ છે એ ભરપાઈ કરવામાં આવે અને ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે. એના માટે અમે ખેડૂતો અને કોંગ્રેસ પાર્ટી વતી આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપવા આવ્યા હતા.
આવો સાહેબ, આપની સૂચના મુજબ પછી અહીંયા જ આવી. આ વખતે અને મામલતદાર શ્રી આપ જાણો છો અને સરકારના ધ્યાનમાં પણ છે કે કમોસમી વરસાદના કારણે વિરમગામ તાલુકો હોય, માંડલ તાલુકો હોય કે દેત્રોજ તાલુકો હોય, વિરમગામ વિધાનસભા અને આખા ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ન પૂરાય એવું નુકસાન થયું છે.
બેનર હટાવજો સાહેબ, કાકા બેનર હટાવજો.
લગભગ દેવામાં ડૂબેલો ખેડૂત આજે જો આનું વળતર ના આપવામાં આવે, યોગ્ય સર્વે કરીને સરકાર તરફથી જો એનું યોગ્ય વળતર ખેડૂતોને ના આપવામાં આવે, અને હું તો ત્યાં સુધી કહું છું કે અમારી યુપીએની સરકાર હતી ત્યારે નહીં ઇઠ્યોતેર હજાર કરોડનું દેવું ખેડૂતોનું માફ કર્યું હતું. ત્યારે અમારી તો માગણી છે આજે ખેડૂતોના પ્રતિનિધિ તરીકે, કોંગ્રેસ પાર્ટી તરીકે, કે ખેડૂતોને જે કંઈ નુકસાન થયું છે એના ભાગરૂપે સંપૂર્ણ દેવું ખેડૂતોનું માફ કરવામાં આવે એવી અમારે બધાની માંગણી છે અને આ આવેદનપત્ર આપીએ છીએ.
સાહેબ સાહેબ ખેડૂતોની ડાંગર લગભગ એંસી ટકા નિષ્ફળ, એંસી ટકા.
અને સાહેબ, એક વિનંતી હતી, ડાંગરની ખરીદી માટે બધાને માંડલ જવું પડે તો અહીંયા વિરમગામ સેન્ટર આપવું એ અમે માંગણી
એ આમાં આવેદન પત્રમાં આવરી લીધું છે.
બીજી વસ્તુ કે આ મૌખિક આંકમાં કોઈ લાગણી, કોઈ એવું છે નહીં કે આવેદનપત્ર આપીને છૂટી પડવાનું છે. આ ખરેખર કોંગ્રેસ પક્ષની અને સમગ્ર ખેડૂત સમાજની, આખા ગુજરાતના ખેડૂત સમાજની આ બધી લાગણી સભર દલીલ છે કે કે અત્યારે એમને બધી બધી બાજુથી માર પડેલો છે. અને હજુ તો આ નવો વરસાદ પડ્યો એટલે રવિ સિઝનમાં હવે એ લોકો લેટ પડવાના છે, એના હિસાબે એમને બહુ તકલીફ જ પડવાની.
ઘઉં થવાનું કોઈ સાહેબ લગભગ ઘઉં નહીં થાય. ઘઉંના ટાઈમે તમે વરાપ.
આ અમારી લાગણી ભરી એમ,
સાહેબ, આ વળતર તો મળે પણ આમના દેવા માફ થાય એવી લખાવી સાહેબની માંગ.
અને આ અમારી લાગણી છે.
ખાસ તો ખાસ તો હજી જે ગામમાં ચાહે પાક ડાંગરનો હોય, કપાસનો હોય કે અન્ય જે કંઈ કઠોળના પાકો હોય, એનું યોગ્ય સર્વે કરીને ખેડૂતોને તત્વરે પહેલાં તો રાહત આપવામાં આવે, એનું જે પેકેજ જાહેર સરકાર તરફથી કરવામાં આવે એનું, અને અમારી જે માંગણી છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરીશું તો જ આપણે ખેડૂતોને મદદ કરી શકીશું.
माफ करो भाई, माफ करो। ખેડૂત કે સન્માન में, ખેડૂત કે સન્માન में माफ करो ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો। ખેડૂત કે સન્માન में।
ખેડૂતો કે સન્માન में, ખેડૂતો કે સન્માન में માફ કરો, કરો, માફ કરો ભાઈ, માફ કરો। ખેડૂતો કે સન્માન में જય જવાન, જય જવાન।
જય જવાન.
માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો. ખેડૂત કે સન્માન में, સન્માન में, ખેડૂત કે સન્માન में, ખેડૂત કે સન્માન में, ખેડૂત કે સન્માન में. માફ કરો ભાઈ, માફ કરો. જય જવાન.
ખેડૂત વેચાણ કેન્દ્ર અહીંયા.